ના ભીનું, ના ભીનું છે ને એટલે ભગાઈ બેઠો છું.
હવે અડધી જ નાખજે.
અહીંયા શેલો ઘાણ હાલે છે એટલે આ પૂરું બાવણું નથી ખોલવાનું બે. તો ફાઇનલી મિત્રો, આજ બનાવવાના છે આ કૂતરા હાટું લાડવા મઢુલીએ. જો આ બાપા સીતારામનો ઓટો રહ્યો ને, અહીંયા જ બનાવવાના છે લાડવા આજ સાંજે. તમામ વસ્તુ આવી ગયું છે અને હમણાં હાંજ પડે એટલે બનાવવાનું ધીમે ધીમે ચાલુ કરી દેવી. ફાઇનલી મિત્રો, હાંજ પડી ગઈ છે અને પાછા આવી ગયા મઢુલીએ. હવે લાડવા બનાવવાનું ધીમે ધીમે ચાલુ કરી દેવી. આ છે ઓટો અહીંયા અને હવે અહીંયા બનાવવાના છે આ ગલુડિયા હાટું. હાલે આના હાટું, આની હાટું, આની હાટું અને હાટું બનાવવાના સ્પેશિયલ લાડવા મઢુલીએ. અને આજ વરસાદ ચાલુ છે. આ છે ટકો.
ફાઇનલી મિત્રો, અમે લાડવા બનાવવાનું શરૂ કર્યું છે. અમે જેમ બને એમ સપોર્ટ કરજો અમને. આ લાડવા બનાવીને કૂતરાને ને એને નાખવાના છે તો જોજો અમારો વિડીયો.
આખા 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 દામનગરમાં નાખવાના ટકા કહી દે.
આખા દામનગરમાં.
વસ્તુ આવી ગઈ છે અહીંયા, લોટ, ખાંડ બધું. હવે ધીમે ધીમે બનાવવાનું ચાલુ. ફાઇનલી ટકાન ભાઈબંધ ઘી લાવ્યો છે.
તો મિત્રો, મારો ભાઈબંધ ઘી લઈને આવી ગયો છે. તો મેં એને બપોરે વાત કરી હતી કે તું ઘી લઈને આવજે, કૂતરા હાટું લાડવા બનાવવાના છે. આખા દામનગરમાં કૂતરાને લાડવા અમે ખવડાવશું. તો તમે અમારો વિડીયો જોજો. જોવો તમે ઘી. અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કરી.
આખી બવણી ભરીને ઘી લાવ્યો હો ભાઈ. ચાલુ.
આમ તો બે પુઠા મૂક દે. હા, પુઠા મૂક. અહીંયા નાનો મોટા મૂક, મોટા મૂક. હાલે વાળે વાળે જ મૂક આમ બે.
પાડ. હા,
ઈ જ આંચ્યું છે. ના, જો જાજુ છે ને જોઈ લો.
ટકાના બટકા પાડ, નાના નાના.
કેમ છે? તો વાંધો નહીં.
નાના પાડજે બટકા, એટલે બરફી ના નહીં હાવ.
પોરા નો પડાય.
તો હવે કામ મહેનત કરવી પડે તો તારો વિડીયો આવે કૂતરાના લાડવામાં. ટકો અમારે ફૂલ મહેનત કરે પણ જાળે ઓલપા.
થોડા પોરો ક્યાં છે?
આમ ના ભીનું, ના ભીનું છે ને એટલે ભગાઈ બેઠો છું. વાહ ટકા વાહ.
કાકા, તું તગારા ભર જાવ ઓલા હાલ, એટલે આપણે બે મશીન ચાલુ કરવી.
મિત્રો, અમારે જો કામ હાલી રહ્યું.
હવે કેવું આવે?
સારો આવે.
તો લાડવા વાળવાનું ચાલુ થઈ ગયું છે.
મિત્રો, અમારે લાડવા વાળવાનું છે.
અચાનક ટકા હમણાં કહીશ.
ખામ વગાડવા માંડ્યા આપણે. ખામ વગાડ. તો ભલે ભોગાય.
હા, નાખીએ નાખીએ, તને ઓલું ધીમે ધીમે આવો નાખો. એ ફોન બધા આ બધા ઘડી ખમો, અહીંયા પૂરું થઈ ગયું. બધા ઉતારીએ લો બધાયને.
મિત્રો, અહીંયા હાલી રહ્યું છે કામ. આ છે ભગવાન.
હવે અડધી જ નાખજે.
મંગલ, રોહન.
લાડવા વાળાનું અમારું કામ છે.
લાડવા વાળાનું કામ અમારું થઈ ગયું છે શરૂ. તો અમે લાડવા એટલા વાળા છે, જોવો છો. તો એક આ લાડવા તમારે ખાવા હોય તો આવજો.
કૂતરા માટે ટકા. હા હા, ભગા બધા આવી જાય ને સેવામાં એટલા જણા હતા. ટકા અનિલિયા.
એક સેવા કરી દો તો સારું પડે.
તો હવે આગલો વીડિયો બધો ટકો બનાવશે.
તો હવે હું વીડિયો બનાવવાનું કામ લઉં છું, તો તમે જોજો મારો વીડિયો. આ છે પિંચુ, આ ગમુ. આ મિત્રો, તો તમને બતાડું લાડવાનું ક્યાં કેટલા બનાવવાના, ક્યાં કામ પહોંચ્યું છે. જો મિત્રો, અમારા લાડવા. આ વિશાલ છે, આ પતુડો છે. લાડવા જોવો તમે. આ બજરંગદાસ બાપા છે. અહીંયા લાડવા વાળાનું હજી કામ હાલી રહ્યું છે, જોઈ શકો છો. તો તે બનાવે છે. તો આપણે ફરતો દેખાડજો તમને લાડવાનું કામ હાલી. આ પિંચુ આવ્યો મિત્રો, આ સાગો છે. એ બીજી લાડવાની સોચી ભરાઈ ગઈ છે. આખા દામનગરમાં કૂતરાને આજ જમાડવાના છે અમારે. તો તમે વીડિયો જોજો અમારો.
બાપા સીતારામ.
તો અહીંયા જોઈ શકો છો, મશીનનું હવે કામ બંધ થાય છે. મશીને ઓરો લીધો છે અનિલ્યો, આ રોનકો. તો મિત્રો, હજી જો આયા ભરાય છે. તો તમને બતાડો લાડવા કેટલાક ભરાય છે. એ આપણે ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખજો અમારા વિડીયોમાં. આ મુકાકા છે, આ લાડવા વાળું છું. જો તમે મુકાકા, સાગો છે, તો ઈ પણ આ પાડે છે. આ છે રાધા, આ રોહન. લાડવાનું કામ પૂરું થઈ જાય 5 મિનિટમાં થઈ જાય.
આ લાડવાનું
કૂતરા જમી લે. તારા બાપ.
કામ પતી જાય છે. લાડવા પતી જાય એટલે.
જો તમે, એ અડધું કામ પહોંચી ગયું છે અમારે. અત્યારે વરસાદ આવે છે. કૂતરા લાડવા ખાઈ જાય ને?
હા, ખાઈ જાય.
તો જો.
તો ફાઇનલી લાડવા વળી ગયા છે અને આ બધા સેવકો છે.
હા ભાઈ, મશીન બાળી નાખ્યું, મશીન બાળી નાખ્યું, નકરું બરફ નાખી નાખ્યું.
અહીંયા જો, અહીંયા જો. તો કેટલા કેટલા લાડવા સોકી ભરી?
લગે કાંઈ ઊભા નહીં.
હા.
આમ રો બધા પેલા અહીંયા.
અહીંયા શેલો ઘાણ હાલે છે એટલે આ પૂરું. આ ઓલી તવી
સાફ કરી નાખી.
હે?
સાફ કરી મૂકી.
એક સોકી ભરાણી ને. મુકામાં અહીંયા. બાવણું નથી ખોલવાનું. બે બે સોકી છે આ લાડવા નીકળશે.